ઉમરગામ તાલુકાના ભિલાડમાં ભંડારી સમાજ હોલ ખાતે દસમા તબક્કાના બીજા તાલુકા કક્ષાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઉમરગામ તાલુકાના ભિલાડ ભંડારી સમાજ હોલ ખાતે દસમા તબક્કાનો બીજા તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો ધારાસભ્ય રમણ પાટકરે વિવિધ સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો વિભાગ વિભાગ મહેસૂલ જાતિ આવકના દાખલા સહિતની કામગીરી અર્થે તાલુકાના વિવિધ ગામોમાંથી અરજદારો અરજદારો સેવાસેતુ કાર્યક્રમમાં આવી પહોંચ્યા હતા અરજદારો દ્વારા રજૂ કરાયેલા મોટા ભાગના પ્રશ્નોનો સ્થળ પર નિકાલ લાવી સેવાસેતુ કાર્યક્રમનો હેતુ સિદ્ધ કરવામાં તાલુકાનું વહીવટી તંત્ર સફળ રહ્યું હતું આ કાર્યક્રમમાં લાભાર્થીઓને પાંખી હાજરી જોવા મળી હતી સેવા સેતુ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય રમણ પાટકર મામલતદાર તાલુકા વિકાસ અધિકારી તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ દિલીપ ભંડારી જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન ભરત જાદવ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા સેવા સેતુનો કાર્યક્રમ ઉમરગામ તાલુકામાં ત્રણ જગ્યા ઉપર આપવામાં આવ્યો છે ધૂળીપાડામાં થઈ ગયો છે સેકન્ડ રાઉન્ડની અંદર આજે ભીલાડ ભંડારી સમાજ હોલની અંદર થઈ રહ્યો છે અને ત્રીજો રાઉન્ડ અમારા નારગોળ ભંડારી સમાજ ભરૂચની અંદર થશે તમામ જગ્યાઓ પર પ્રજાનો ખૂબ જ ઘસારો પણ રહેશે છે કારણ કે સેવા સત્રનો મૂળ ઉદ્દેશ એ છે એક જ સ્થળ ઉપર ચોપન જેટલા યોજનાનો લાભ લોકોને જાણકારી અને લાભ મળી શકે આ ઉદ્દેશ છે અને આવેલા પ્રશ્નોનો નિકાલ નવ્વાણું ટકા થઈ જાય છે અને એટલા માટે દરેક ગ્રામ પંચાયતમાંથી આજે ત્રેવીસ જેટલા કામોની અંદર માઈક ફેરવી જાહેર પત્રિકા આપી જાણકારી કરી છે ને એના કારણે ઘસારો પણ ખૂબ મોટો છે આ પ્રકારનો સરકારનો ઉદ્દેશ જે છે કે કે સ્તર પર બધા પ્રશ્નોનો નિકાલ થાય લોકો જાણકારી મળે આ ઉદ્દેશિત કરવા માટે ભૂતકાળની અંદર સરકાર આપતું દ્વારા હતું એની જગ્યા પર હવે સેવા સતતનો કાર્યક્રમ થઈ રહ્યો છે હવે હું આવકારીએ છીએ અમે અને એમાં ચૂંટાયેલા પદાધિકારી પણ તમામ અહીંયા ઉપસ્થિત છે અમારા જિલ્લા પંચાયતના ભરતભાઈ મુકેશભાઈ અમારા બીજા દીપકભાઈ મિસ્ત્રી વિનયભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આ તમામ સાથે મળીને આ કાર્યક્રમની અંદર અમે હોપ આપીએ છીએ સાથે રહીને આ કાર્યક્રમ કરીએ છીએ અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ટ્વેન્ટી ન્યૂઝ ઉમરગામ